ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ મિત્રો. તો કેમ છો? I hope કે બધા મિત્રો મસ્ત અને મજામાં છો. તો બધા મિત્રોનું સ્વાગત છે આજના આપણા નવા વિડીયોની અંદર મિત્રો. તો આપણે થોડાક દિવસ પહેલાં વાત કરી હતી, વરસાદ આવ્યો ત્યારે કીધું ગાય માટેનું જે ઢાળિયું છે એ થોડુંક રિપેર કરવું પડશે, પરંતુ હવે અહીંયા નથી કરવાનું ને અહીંયા કણે એક રસોડું અને ગા માટેનો રૂમ તૈયાર થાય છે. તો આજે થોડોક લેટ થઈ ગયો વ્લોગ શરૂ કરવામાં, તો હવે આપણે તમને બતાવી. તો જરૂર વિડીયોમાં બિના રહેજો અને નવા મિત્રો આવે તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જુઓ, આપણે આ જે ટાળિયું છે એમાં અહીંયા કણે વચ્ચે થોડીક દિવાલ કરવાની, બહુ જાજી તો ઊંચી નથી કરવાની. ઓલ બાજુ આપણે ગા બાંધી તો એની નીણ છે એ બાજુ ઉડીને ન આવે, આપણે રસોઈ કે એવું બનાવતા હોય તો. એટલે અહીંયા રસોઈનું એ માટે કે આપણે આગલા વિડીયોમાં જ બે વાત કરી હતી કે અહીંયા રસોડું તો છે, પરંતુ ચોમાસામાં લાઇટ ન હોય ને ત્યારે વધુ એમાં અંધારું ને એવું બધું લાગતું હોય, તો ત્યારે અહીંયા બહાર રસોઈ બનાવવી હોય તો કામ લાગે એટલા માટે. તો આ બાજુ પછી આપણે રસોડા તરીકે યુઝ કરશું ને આ બાજુ ગા બાંધવાનું, અહીંયા એનો ખીલો ને એ બધું છે તમને બતાવું. તો અત્યારે જો ચણવાનું કામ ચાલુ કર્યું છે, બે થર મૂક્યા છે ને જો ગાનો ખીલો તો છે જ, પહેલાં આપણે અહીંયા જ બાંધતા હતા. આપણે જે જૂના સબસ્ક્રાઈબર મિત્રો છે એને તો ખ્યાલ જ છે, એ આપણે ઉનાળામાં બનાવ્યું હતું. અહીંયા કણે કોઈ વસ્તુ કોઈ બેહવું ઉઠવું હોય ઉનાળામાં લાઇટ ન હોય ત્યારે, તો અત્યારે આપણે ટાળ્યું છે ખાલી કર્યું હતું ને હવે ચોમાસા પૂરતું જ અહીંયા આપણે પાછું કહેવાય કે કરી છીએ. તો રસોઈ બનાવી હોય ત્યારે એ બાજુ ઉડીને કાંઈ વસ્તુ ન જાય એટલા માટે થોડીક અહીંયા દિવાલ જેવું કરી નાખી, બહુ જાજી તો નથી કરવાની. આ બાજુ તમને બતાવું ને તો જો આ સામેનો આ થર દેખાય ને એટલું, એટલે કે નીણને એવું ઉડીને કાંઈ ન જાય એટલા માટે જ, બાકી બીજું કાંઈ નહીં. તો અત્યારે ચણવાનું કામ ચાલુ થઈ ગયું ને, બાપુ હે બહારથી બેલા લાવે છે, એ બેન હે જો હાલ બાજુ ચોકલેટ ખાય છે ને બા હે એ બાજુ માલ હે તૈયાર કરે છે. બેલા હરાઈ જાય એટલે પછી મૂકવાનું પાછું થર ચાલુ થઈ જાય. ગા ન પલળવી જોઈએ ને,
હા, ન પલળે. ભેં હોય તો હાલે.
ભેંસ હોય ને તો હાલે, બાકી ગા તો ન પલળે તો એમાં જ સારું. એટલે પછી હવે કીધું અહીંયા કાંઈ કહે ને કે એ હમું તો કરવાનું હતું ને તો એ છતાં થોડુંક જોખમ જેવું રહે એવું હતું, એટલે કે પવન આવે ત્યારે થોડીક બીક જેવું રહે. એટલે કીધું હવે અહીંયા કાંઈ જાજુ ઓલું નથી કરવું, કાગળ થોડો ખરખો કરી નાખશું એટલે નીણને એવું અહીંયા પીડ્યું રહે, બાકી ગાને આપણે અહીંયા લઈ લઈશું ને અહીંયા જ બાંધતા હતા પહેલાં પણ. તો જો આજે દિવાલ થોડીક ચણી નાખી 4-5 થર જેટલું, એટલે આપણે વાત કરીએ ને એમ નીણને એવું કાંઈ ઉડીને ન હાલ બાજુ આપણે ક્યારેક રસોઈ બનાવતા હોય તો એટલા માટે. તો ચાલો પાછા થોડાક ટાઈમમાં મળીએ આપણે તમને. હવે ફરી પાછું ચણવાનું કામ ચાલુ થઈ જાય છે.
તો મિત્રો, હવે આપણે તમને બતાવી દઈએ જે ચણવાનું કામ હતું એ કે કે કમ્પ્લીટ થઈ ગયું. તમને બતાવો એટલે ખ્યાલ આવી જશે. આપણે જો કે વાત તો કરી હતી, તો ચાલો તમને બતાવી દઉં. તો જો સવારે આપણે વાત કરી હતી, કીધું બહુ જાજી તો ઊંચી નથી કરવાની, આટલી કંઈક કરવાની. એટલે આપણે નીણને એવું નાખ્યું, એ હાલ બાજુ ઉડીને કાંઈ ન આવે ને ગાને પણ બહાર આવે ને આપણને પણ હાલ બાજુ બહાર આવે. બાકી સળંગ ઉપર સુધી કરી નાખી તો પછી રૂમ જેવું થઈ જાય પેક એકદમ. એટલે એટલું બધું તો નહોતું કરવાનું, આટલું કરવાનું હતું. તો ફાઇનલી ચણવાનું હતું એ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે આ હાંધા ભરવાના છે, તો એ ભરી નાખી. એટલે જો 5 થર આવ્યા, તમે જોઈ શકો. આટલું રાખીએ એટલે કેમ કે બંને સાઈડ બહાર પણ અવર જવર સહી થઈ શકે એટલા માટે. તો હવે આપણે આ હાંધા છે એ ભરી નાખી.
હાલો તો ફાઇનલ જો આંધા ભરવાનું કામ હતું એ કમ્પ્લીટ થઈ ગયું ને આ રીતે કે કે વાટા પણ કરી નાખ્યા. આપણે જમી લીધું ને બા ને એ અહીંયા કણે હવે આરામ કરે છે ને આપણે તમને બતાવી દઈએ આપણે જે બપોર પહેલાં કામ ચાલુ હતું એ ઓલમોસ્ટ બપોરે બધું કમ્પ્લીટ કરી લીધું હતું, પરંતુ કીધું હવે બપોરે કરીને જ આપણે તમને બતાવી. તો ચાલો તમને બતાવી દઉં હવે. તો જો આ દિવાલ આપણે તમને બપોરે બતાવી જ હતી, ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ જ ગઈ હતી, પરંતુ ઉપર આ માલ થોડોક નાખવાનો બાકી હતું તો એ બધું કમ્પ્લીટ થઈ ગયું જોઈએ કહો. ને આ કરવા માટેનું કારણ આપણે તમને જણાવી દીધું કે આ બાજુ હવે આપણે બાંધવાની છે ગા અને આ બાજુ આપણે રાંધવાનું, એટલે એ બાજુ નીણ ને એવું નાખ્યું ને એ કચરો કાંઈ એ બાજુ પછી ઉડીને ન આવે ને એટલા માટે આટલી જ દિવાલ કરવાની હતી, બીજું કાંઈ નહોતું કરવાનું. ને સામેની સાઈડ હવા આવે એ માટે રાખ્યું હતું તો એ બધું હવે બંધ કરી દીધું. બહારની સાઈડ આપણે છે બળતણ, એટલે અહીંયાથી કાંઈ જીવ જતું છે એ અંદર ન આવી જાય એટલા માટે, કેમ કે નકર પછી કહે ને કે હવે આગળ પછી આપણે ઘર છે એથી આગળ વાડી વિસ્તાર એટલે જીવ જતું વધુ આવતું હોય. આપણે આ ટાળિયું બનાવી એ વાર 4-5 વખત નીકળ્યું જ નહીં,
પાંચ
ત્યારે હા, આપણે આ બનાવ્યું ને, આપણે તમને વાત કરીને તો આપણે આ સ્પેશિયલ ઢારિયું ગા માટે જ બનાવ્યું હતું.
લાઈટ રહી ને અડી.
ત્યારે આપણે વ્લોગ નહોતા બનાવતા એ ટાઈમે ઠેઠ ને અત્યારે જે ગા છે ને ત્યારે એ વાસળી હતી એની માં ને એક હતી આપણે પાડી, તો ત્રણ માલ ઢોર હતા ને એટલે તાત્કાલિક પછી ગા હાટુથી અહીંયા કણે આ ઢારિયું બનાવવું પડ્યું હતું. કેમ કે આ જ સમય હતો ઉનાળો અને ચોમાસું આવવાની તૈયારી, એટલે ગા હે એ પલળવી ન જોઈએ, નકર માંદું પડી જાય માલ હે એ. ભેંસ હોય તો વાંધો ન આવે, એ તો કેમ કે વરસાદ આવે તો એને મજા આવે, પરંતુ ગા હે એ ન પલળવી જોઈએ. એટલે અત્યારે જ પછી આ રીતે તાત્કાલિક આ ઢારિયું આપણે એના માટે બનાવ્યું હતું. પરંતુ હવે આમાં આપણે ભાગ પાડી નાખ્યો, અડધું આપણું કરી નાખ્યું ને અડધું ગા માટે.
ગામ.
આ બાજુ હવે આપણું ને આ બાજુ ગાનું, એનું કારણ
અત્યારે એક માલ છે ને એટલે હસવાઈ જાય.
હવે અત્યારે ગા એક છે ને એક વાસળો છે, એટલે એમ કે આટલામાં એ સમય જાય. જાજા માલ ઢોર હોય તો આખું જ હોય, પરંતુ અત્યારે હવે ગા જ છે, એટલે આ બાજુ આપણે ગા બાંધશું ને આ બાજુ આપણે રસોઈ બનાવવાનું. કેમ કે હવે ચોમાસામાં લાઇટનો પ્રોબ્લેમ વધુ રહે, તો રસોડામાં અંધારું પડે, બીજા નંબરમાં ગરમી પણ થાય, એટલે કીધું આ બાજુ બહાર આપણે રાંધવું હોય તો કંઈ પ્રોબ્લેમ ન પડે ક્યાં. એટલે થોડીક આ વેંડી અહીંયા કરી નાખી ને આ બાજુ ગા માટેનું જો અહીંયા ખીલો નહીં તો હજી એમનેમ છે. આપણા જૂના સબસ્ક્રાઈબર મિત્રો જે છે એને તો ખ્યાલ જ છે, આપણે ગા અહીંયા જ બાંધતા હતા, પરંતુ આ વખતે કહે ને કે ઉનાળો શરૂ થયો એ પહેલાં આપણે એ સાઈડ થોડીક વાંડી કરી અને અહીંયા કણે માંડવા જેવું કર્યું હતું. કેમ કે અહીંયા કણે ઉનાળામાં આપણે બે ઉઠવું હોય, કોઈ ખાટલા સાંયે મૂકવા હોય તો મૂકી શકીએ એટલા માટે. પરંતુ હવે ફરી પાછું ચોમાસું આવે છે તો અહીંયા કણે સામે પણ કહે ને કે થોડુંક હમું કરવું પડે, એવું કાગળ ઉપર ચેન્જ કરવો પડે અને ફરીને સરખું બધું કરવું પડે. તો કીધું અત્યારે હવે એ નથી કરવું, અહીંયા થોડુંક આ રીતે કરી નાખીને ગાયને ચોમાસા પૂરતી ફરી પાછી આપણે અહીંયા જ બાંધી દેશું. કેમ કે અહીંયા પણ રિપેર કરતાં એવું થાય કે વધુ વરસાદને એવું આવે ને તો ઉપર પાણી ભરાઈ જાય, તો આપણે હમણાં એટલે આપણા વ્લોગ તમે જોઈએ વરસાદ આવ્યો ત્યારે તો પાણી ઉપર ભરાઈ ગયું હતું ને પછી પાણી પાછું નીકાળવું પડ્યું હતું, તો એવું થાય ને એટલા માટે તો એ થોડુંક અમુક કરી નાખશું એટલે આપણે અહીંયા નીંદને એવું પીડ્યું રહે. બાકી ગાને હવે અહીંયા બાંધી દેશું, હજી આજ નહીં બાંધી, કેમ કે અહીંયા આજે 2 દિવસ આપણે પાણી છાંટવું હોય એટલે, પરંતુ વરસાદ આવે એટલે અહીંયા પછી બાંધવાની છે. તો આવું કંઈક હતું, તો આ બપોરે બધું કમ્પ્લીટ કરી લીધું હતું.